નમસ્કાર, હું છું કૃપાલાલ, ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અંતર્ગત આજે આજે આપણે ખાસ મુલાકાતે આવ્યા છીએ એવા આઈટીઆરએ ના સ્વસ્થ વૃત્ત અને યોગ વિભાગના જે હેડ ઓફ the department છે એવા ડોક્ટર પ્રોફેસર વૈદ્ય અર્પણ ભટ્ટ સર, કે જેમની પાસે યોગને લઈને ખૂબ ઘણું બધું જ્ઞાન છે. તો આજે તેમની સાથે યોગ વિષય પર ખાસ આપણે ચર્ચા કરીશું. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે સર.
ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ બેન.
આપણે જોઈએ કે હવે જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે, તો આમ જોઈએ તો જયારે આ યોગ દિવસ નજીક આવે છે તો એ એની પહેલા જ આ બધી બધું શરૂ થઈ જાય છે, યોગ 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 એમ. તો યોગ ખૂબ જાણીતો શબ્દ થઈ ગયો છે, પણ આમ જોઈએ તો એકચ્યુઅલ એનો જે મિનિંગ છે એ ક્યાંક ને ક્યાંક ખોવાઈ ગયો હોય એવું લાગે છે એમ. તો યોગ એટલે શું, એના વિશે આજે આપણે તમારી પાસેથી માર્ગદર્શન લઈએ કે યોગ એટલે શું?
બેન, આમ જો તો ખૂબ સરળ પ્રશ્ન છે આપનો, પણ એનો જવાબ આપવા બેસું ને તો બહુ ક્લિષ્ટ અને બહુ લાંબો થાય. યોગ શબ્દ આપણે ત્યાં વૈદિક પરંપરાથી આવેલો છે, એટલે આપણા ચાર વેદોમાં સૌથી પહેલો વેદ ઋગ્વેદ. તો ઋગ્વેદથી આ શબ્દ યોગ જાણીતો બન્યો. પણ એ વખતે અત્યારે આપણે યોગને જેવી રીતે જોઈએ છીએ તે રીતે જોવામાં નહોતો આવતો. ઓફકોર્સ જોડાણના સંદર્ભમાં કે જોતરવાના સંદર્ભમાં, કારણ કે એમાં યોગે યોગે સ્તવ સ્તરે વાજે વાજે એવો એક ઉલ્લેખ મળે છે. એટલે કે ઘોડાઓને રથમાં જોડવાની પ્રક્રિયા. હવે જો આપણે એનો ફિલોસોફીની દ્રષ્ટિએ જોવા જઈએ તો ઇન્દ્રિયોને ઘોડા કીધા છે, રથ છે આપણું શરીર છે, રથી છે આપણો આત્મા છે. આ બધા પ્રકારના ફિલોસોફિકલ આસ્પેક્ટ એમાં જોવા મળે. એટલે આ વસ્તુને આપણે એમાં લઈ જઈએ તો આ અર્થ કાઢી શકાય, પણ મુખ્યત્વે તો એને કોઈ વસ્તુ માટે કોઈ વસ્તુનો ઉપયોગ કરવો અને એમાં એ બે અલગ અલગ વસ્તુને સાથે જોડવી, આ એક સંદર્ભ ત્યાં બહુ સ્પષ્ટ છે. ત્યારબાદ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ લોકોના અહેસાસમાં કમી આવતી ગઈ. એટલે ધીમે ધીમે લોકોને સમજાતું ગયું કે ભાઈ માણસ પોતાની સાથે જોડાય એ ખૂબ અગત્યનું છે. એટલે યુંજતે મન ઉત યુંજતે ધીરો, આ સૌથી પહેલું એવું એક વાક્ય ઋગ્વેદમાં છે કે જ્યાં માણસનું મન જોડાય છે ત્યાં માણસની બુદ્ધિ જોડાય છે. હવે સામાન્ય રીતે આપણે જોઈએ તો કોઈ પણ કાર્ય આપણે કરીએ ને તો એમાં આત્મા બુદ્ધિ, મન અને ઇન્દ્રિય, આ ચારનું સંયોજન થાય તો જ એ કાર્ય વ્યવસ્થિત રીતે થઈ શકે. પછી એ જ્ઞાનોપાર્જનનું હોય કે કોઈ પણ કાર્ય કરવાનું હોય. આ પ્રક્રિયા માટે આ બધી વસ્તુઓ એક સાથે જોડાવી જરૂરી છે. અને અત્યારે મનને ભટકાવતા, બુદ્ધિને વિક્ષુબ્ધ કરતા એટલા બધા આયામો આપણી સામે છે કે મનુષ્ય છે એ પોતાનાથી ભટકી ગયો છે, પોતાનામાંથી હટી ગયો છે. એટલા માટે એને એવું એક સાધન જોઈએ કે જેમાં એ પોતાના શરીરને પણ સંયમિત કરી શકે, મનને પણ સંયમિત કરી શકે. હવે આ ભટકાવ શું કામ થયો કે જેમ જેમ સ્પર્ધાત્મકતા વધતી ગઈ, જેમ જેમ જીવનમાં ભૌતિકતા વધતી ગઈ, તેમ તેમ લોભ, લાલચ, ઈર્ષા, મોહ, ક્રોધ આ વધતા ગયા. ભગવદ્ ગીતામાં મજાનો શ્લોક છે, ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તેષુ ઉપજાયતે સંગાત સંજાયતે કામ કામાત ક્રોધો વિજાયતે ક્રોધાત ભવતિ સંમોહ સંમોહાત સ્મૃતિ વિભ્રમ સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશો બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. એટલે આ વિચાર કરો કે ભગવાન શ્રી કૃષ્ણએ શ્રી અર્જુનને કુરુક્ષેત્રના મેદાનમાં જે આ વાત કીધી એને કેટલા હજાર વર્ષ થયા. એટલે એના પહેલાથી આ પરિસ્થિતિ તો છે, આ વાત તો બાકી રહી. તો ત્યારથી અત્યાર સુધી એ પરિસ્થિતિ ક્યાં પહોંચી હોય એ પણ આપણે સમજી શકીએ કે ભાઈ દર દસ વર્ષે એક પેઢી બદલાઈ જાય, તો આને કેટલા વર્ષો થયા, તો આ વધારો ક્યાં પહોંચ્યો, એટલે ભટકાવ ક્યાં પહોંચ્યો. વિદેશમાં આ પ્રક્રિયા વધારે થઈ. એટલે આજે આપણે જે આ કેલરી બર્નિંગ કન્સેપ્ટ જોઈએ છીએ કે ફિઝિકલ એક્સરસાઇઝ નો એક કન્સેપ્ટ યોગનો જોઈએ છીએ કે રિલેક્સેશન નો એક કન્સેપ્ટ આપણે યોગનો જોઈએ છે, તો આની શરૂઆત ધીમે ધીમે વિદેશોમાં થઈ. વિદેશોમાંથી આપણું જ વિજ્ઞાન, આપણું જ જ્ઞાન વિદેશીનો ઠપ્પો મારીને આપણી પાસે પાછું આવ્યું ત્યારે ઓચિંતાના આપણે જાગૃત થયા, ઓહો આપણી પાસે તો આવું કંઈક છે અને આપણે આ દિશામાં ખરેખર કંઈક કરવું જોઈએ એવું લાગ્યું. એટલે ધીમે ધીમે આનો પ્રચાર પ્રસાર શરૂ થયો. લગભગ સિત્તેર ના દાયકામાં કે સિત્તેર થી થોડા પહેલા, અ સૌથી પહેલા તો આપણા વિવેકાનંદજી એ વિદેશ ગયા, અમેરિકા ગયા, ત્યાં શિકાગોમાં ભાષણ આપ્યું ને ત્યારથી ભારતની થોડીક સંપ્રભુતા ઉપર લોકો વિચાર કરતા થયા. પછી મહર્ષિ મહેશ યોગીજી પણ યુએસ ગયા અને ત્યાં ટ્રાન્સેન્ડેન્ટલ મેડિટેશન ને એ બધા એની એમણે એમનો ફેલાવો કર્યો, ઘણા બધા અનુયાયીઓ થયા. પછી ઓશો, રજનીશજી, ત્યાર પછી ભારતની જુદી જુદી સ્કૂલ, એ બધી સ્કૂલ તરફ લોકો આવતા થયા, હઠયોગની પ્રક્રિયાઓને અપનાવતા થયા, ધ્યાન ઇત્યાદિની પ્રક્રિયા. એટલે આપણે આ બ્રહ્માકુમારી જોઈએ કે આયંગર સ્કૂલ જોઈએ કે કૃષ્ણમાચાર્ય સ્કૂલ જોઈએ, એ સ્કૂલ ધીમે ધીમે પનપવા લાગી. લગભગ આજથી સો વર્ષ પહેલા, એટલે અત્યારે આપણે બે હજાર પચીસમાં છીએ, તો આજથી સો વર્ષ પહેલા એટલે ઓગણીસો વીસ અને વીસ પછીના દાયકામાં કૈવલ્યધામમાં યોગ ઉપર વૈજ્ઞાનિક અનુસંધાનો થવાની શરૂઆત થઈ અને એ સંસ્થાન અત્યારે એની શતકીય જયંતિ ઉજવી રહ્યું છે. એમ પોપ્યુલારિટી યોગની વધતી ગઈ, દૈનંદિન જીવનમાં એનો ઉપક્રમ કરવા માટેની વ્યવસ્થા વધતી ગઈ અને બે હજાર ચૌદમાં આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ યુએન ની બેઠકમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ માટેનો પ્રસ્તાવ મૂક્યો. લોકોએ મુક્ત મને સહર્ષ એને સ્વીકાર્યો અને બધા રાષ્ટ્રો એમાં જોડાયા. એટલે હવે તો એકવીસ જૂન એટલે આ તો આંતરરાષ્ટ્રીય યોગ પર્વ થઈ ગયું છે અને ભારત સિવાય ઘણા બધા દેશોની અંદર આ ઉજવાય છે. પણ યોગનો મૂળ જે હેતુ છે એ શરીરની સુખાકારી કરતા આત્મોન્નતિ વધારે છે. આજની તારીખે એ વ્યક્તિને પોતાની જાતને ઓળખવા માટેનો અવસર આપે. એટલે જેમ ડેમોક્રેસી માટે કહેવાય છે કે for the people, of the people, by the people, એવી રીતે આપણે યોગ માટે એવું કહી શકીએ for the self, of the self, by the self. તો એવી રીતે સ્વ માટે જે પ્રક્રિયા થાય, હું અહીંયા સ્વાર્થ માટેની સ્વ એટલે સ્વાર્થ માટેની વાત નથી કરતો, ચોક્કસ સ્વાર્થ તો છે, પણ એ સ્વાર્થ કયો છે? પોતાની જાતને ઓળખવાનો, એટલે પોતાનામાં રહેલી ત્રુટીઓને સુધારવાનો. જેમ ભગવદ્ ગીતાએ કહ્યું છે, ઉદ્ધરેદ આત્મના આત્માનમ નાત્માનમ અવસાદયેત આત્મૈવ બંધુરાત્મન આત્મૈવ રિપુરાત્મન. એટલે મનુષ્ય પોતે જ પોતાનો દુશ્મન છે, મનુષ્ય પોતે જ પોતાનો બંધુ છે. જો મનુષ્ય પોતાને પોતાનો બંધુ માનશે તો પોતાની ઉન્નતિ કરી શકશે. આ કાર્ય માટે યોગ ખરેખર આવેલો. પછી તો આજકાલના જમાનામાં ફેશન છે, આજકાલના જમાનામાં ધંધો છે, આજકાલના જમાનામાં માર્કેટિંગ છે. તો આજે યોગનું માર્કેટ પાંચસો બિલિયન ડોલરની ઉપરનું છે. કદાચ હું કહું છું ત્યાં સુધી સાતસો બિલિયન ડોલર પણ થઈ ગયું હોય કે હજાર બિલિયન ડોલર થઈ ગયું હોય તો પણ નવાઈ નથી. કારણ કે આજે યોગનું ટી શર્ટ મળે, યોગનું પાટલુન મળે, યોગનો થેલો મળે, યોગની મેટ મળે, યોગની બોટલ મળે, યોગનો નાસ્તો મળે, બધું મળે.
આજકાલ આપણે જોઈએ છે કે યોગ ચિકિત્સા કરીને પણ જે વધારે હાઇલાઇટ થાય છે, તો શું ખરેખર યોગ ચિકિત્સા કે તેની કોઈ સ્પેશિયલ હોસ્પિટલ કે એનો કોઈ સ્પેશિયલ સ્ટાફ, નર્સ એવી રીતે હોય, એ શું એના વિશે શું કહેશો તમે?
એના ખૂબ ખૂબ મજાનો પ્રશ્ન આપે પૂછ્યો છે. લોકો સુધી આ માહિતી પણ જાવી ખૂબ જરૂરી છે. ભગવાન પતંજલિ કે ઋષિ પતંજલિ, તો આ જે તસવીર ઉપર દેખાય એ ભગવાન પતંજલિજીની છે. એ ભગવાન પતંજલિજી યોગના સંકલન કરતા, યોગ વિજ્ઞાનના સંકલન કરતા કહેવાય, એટલે આપણે જેને આદ્ય પુરુષ કહીએ એવું. વેદોમાં, ઉપનિષદોમાં, આરણ્યકોમાં, સૂત્રોમાં યોગના જુદા જુદા સંદર્ભો પુષ્કળ છે, પણ એ બધાને એક સાથે એક સૂત્રમાં લાવવાનું કામ ભગવાન પતંજલિજીએ કર્યું. તો ભગવાન પતંજલિજી યોગ માર્ગના નવ વિઘ્નો ગણાવે. એ નવ વિઘ્નોમાં સૌથી પહેલું વિઘ્ન કે અંતરાય છે ને એ એમણે વ્યાધિ બતાવી. હવે એ વિઘ્નો દૂર કઈ રીતે થઈ શકે? તો કે એ વિઘ્નો છે ને અવિદ્યાને કારણે પેદા થતા હોય. અવિદ્યા શું કામ થતી હોય? તો કે ભાઈ આપણી વૃત્તિઓ છે ને એ ક્લિષ્ટ બનતી હોય ને એટલે થાય. એટલે વૃત્તિઓને અક્લિષ્ટ કરવા માટે, વિદ્યા શુદ્ધ કરવા માટે, એટલે કે બુદ્ધિ શુદ્ધ કરવા માટે શું કરવું જોઈએ? તો કે યોગાંગોનું અનુષ્ઠાન કરવું જોઈએ. ક્યાં સુધી કરવું જોઈએ? કે જ્યાં સુધી તમારામાં સારા સારનું વિવેક ભાન પૂર્ણ રીતે ન આવે અને પછી તમે માત્ર સારપની સાથે રહી શકો. આ પ્રોસિજર છે એ ભગવાન પતંજલિજીએ કીધી. એટલે ટેકનિકલી આપણે જોઈએ તો ફિલોસોફિકલી આ માત્ર આત્મોન્નતિની જ વાત છે, પણ આત્મોન્નતિની આપણે વાત કરીએ ને ત્યારે કોઈ કોઈ બાય પ્રોડક્ટ આપણને મળતી હોય, અને યોગ માર્ગમાં આપણે આગળ વધીએ ને ત્યારે જે બાય પ્રોડક્ટ મળે ને એ બાય પ્રોડક્ટ તે સ્વાસ્થ્ય. એટલે જ્યારે હઠયોગ મધ્ય યુગમાં, મેં જે પેલા પણ વાત કરી કે મધ્ય યુગમાં હઠયોગનું પ્રાધાન્ય થયું, એ હઠયોગમાં યોગની જે ધ્યાનાત્મક અને તપસ સાથે જોડાયેલી જે પરંપરા અને પ્રક્રિયા હતી એની સાથે શરીરની જુદી જુદી ભંગીમાઓ કે શરીરની જુદી જુદી અવસ્થાઓ કે આસનો કે અમુક ક્રિયાકલ્પો એ વસ્તુ જોડાણી અને એવી રીતે હઠયોગનો જન્મ થયો.
અને એમાં શરીરને અમુક ખાસ સ્થિતિમાં લાંબા સમય સુધી રાખવું, શ્વાસ પ્રશ્વાસની પ્રક્રિયા અમુક રીતે કરવી, એને કારણે આપણા શરીરની અંદર જતી અને આવતી ઉર્જાનું સંચલન અલગ રીતે થાય, શરીર ખાસ સ્થિતિમાં રહે એટલે શરીરની અંદર જે ઉર્જાનું પરિભ્રમણ થાય એ ખાસ રીતે થાય. વ્યાધિ આપણે જોઈએ તો એ ઉર્જા સંચરણમાં પેદા થતી બાધાને કારણે થતી પ્રક્રિયાઓ છે, અને યોગાભ્યાસથી એ જે સ્રોતસ છે કે એ જે નાડીઓ છે આપણા શરીરમાં કે જેનું કામ કાં તો ઓછું થઈ ગયું છે જરૂરથી અથવા તો જરૂરથી વધી ગયું છે, એને ઠીક કરવા માટેની પ્રક્રિયા છે. તેમ છતાં અહીંયા એ વાત ચોક્કસ આપણે ધ્યાનમાં લેવી જોઈએ કે યોગ એ માત્ર ચિકિત્સાત્મક વિદ્યા છે કે ચિકિત્સાત્મક વિજ્ઞાન છે એવું બહુ નથી. હા, એ વિજ્ઞાનનો ચિકિત્સા પરક ઉપયોગ થઈ શકે, એ જાણકાર વ્યક્તિ પાસેથી સમજવું પડે, જાણવું પડે, શીખવું પડે, સમજવું પડે ને એ પ્રમાણે કરવું પડે. એની સાથે સાથે આહાર વિહાર આચાર વિચારના જે કાંઈ પણ નિયમો છે એનું પાલન કરવું પડે અને એ પ્રમાણે જો આગળ વધવામાં આવે તો આ યોગનું વિજ્ઞાન એ પોતાનો ચિકિત્સાત્મક પ્રભાવ બતાવી શકે. કે બીજો તમે મને પ્રશ્ન પૂછ્યો કે એના કોઈ ચિકિત્સાલયો છે કે એના કોઈ નર્સો છે કે સ્ટાફ છે કે એના કોઈ ડોક્ટરો છે. ભારતમાં ઘણી બધી સંસ્થાઓ જે પ્રસિદ્ધ સંસ્થાઓ છે તે બીએનવાયએસ એટલે કે Bachelor of Naturopathy and Yoga Sciences ના અભ્યાસક્રમો ચલાવે છે. Post graduate diploma in yoga therapy એટલે કે સ્નાતકોત્તર ડિપ્લોમા યોગ ચિકિત્સા આવા અભ્યાસક્રમો ચલાવે છે. આપણા સંસ્થાનમાં પણ આવા સ્નાતકોત્તર ડિપ્લોમાના અભ્યાસક્રમો ચાલે છે. આ એકાદ બે દિવસમાં જ છાપામાં એની પણ જાહેરાત આવશે, તો લોકોને એ બાબતે પણ હું ધ્યાન દોરવા માટે વિનંતી કરું છું ને એમને એ જોવા માટે વિનંતી કરું છું કે કોઈને રસ હોય તો તેઓ આ સંસ્થામાં પણ અભ્યાસ કરી શકે. એક એક વર્ષના પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમા છે. સાથે સાથે જે યોગાભ્યાસ કરાવે એને પણ ટ્રેનિંગ જોઈએ. જેમ ડોક્ટરને ડાયગ્નોસિસ કરવા માટે ટ્રેનિંગ જોઈએ કે ભાઈ આ વ્યક્તિને કયા આસન, પ્રાણાયામ, મુદ્રા, શુદ્ધિ, બંધ કે ધ્યાનની કે ધારણાની પ્રક્રિયા કરાવવી જોઈએ, એવી રીતે ઈ પ્રિસ્ક્રાઇબ કરે. પછી જેણે એને કરાવવાનું હોય એને પણ ઈ ખબર હોવી જોઈએ કે આ વ્યક્તિને આ વસ્તુ આમણે લખી છે તો કઈ રીતે કરાવવી જોઈએ. એટલે એના માટે યોગ થેરાપિસ્ટ.
કે જે ચિકિત્સા પૂરી પાડે, એના માટેના પણ કોર્સિસ હોય, એના માટેના પણ ડિપ્લોમા હોય છે, એના માટેના પણ બીએસસી, બીએ એવા કોર્સિસ હોય છે. એટલે સ્નાતક અભ્યાસક્રમો પણ હોય છે, સ્નાતકોત્તર ડિપ્લોમા અભ્યાસક્રમ પણ હોય છે, દસમા ધોરણ પછીના પણ ડિપ્લોમા અભ્યાસક્રમ હોય છે. વિજ્ઞાનના વિદ્યાર્થીઓ માટે અલગ તરહમાં શિક્ષણ હોય અને જે વિજ્ઞાનના વિદ્યાર્થીઓ નથી એમના માટે અલગ તરહનું શિક્ષણ હોય. આવી પણ વ્યવસ્થા આ યોગના અભ્યાસક્રમોમાં ઉપલબ્ધ હોય છે. એટલે લોકો જ્યારે પણ એ એ ચિકિત્સાત્મક પ્રયોગ કરવાનો વિચાર કરે ત્યારે આ બાબતને થોડું ધ્યાનમાં રાખીને કરે તો એમના માટે સારું રહે, કારણ કે આ સૂક્ષ્મ ઉર્જાનું વિજ્ઞાન છે. તમે જ્યારે કોઈ ઇન્જેક્શન કે દવા લેતા હો ને એ તમને માફક ના આવે તો તમને તરત ખબર પડે, તમે એને બંધ કરી શકો અથવા તો એનું એન્ટીડોટ લાવી શકો. પણ હવે તમારે શરીરને કયા એંગલમાં વાળવું એ તમારા માટે સારું નથી ને એની સમજ તમને આવે ત્યાં સુધીમાં તો ઘણું નુકસાન થઈ ગયું, અને પછી એ નુકસાનનો વિકલ્પ શું એનો આપણી પાસે રસ્તો નથી હોતો. એટલે જે સૂક્ષ્મ ઉર્જાને કારણે થતા વ્યવધાનો છે એનાથી બચવા માટે યોગ્ય માર્ગદર્શનમાં જ જો યોગાભ્યાસ કરવામાં આવે તો તે વધુ સારું.
તો ખૂબ સરસ મજાની માહિતી તમે આપી અને આજે હું એમ કહી શકું કે કદાચ તમે જે હમણાં સ્ટાર્ટિંગમાં જ વાત કરી કે પોતાની જાતને ઓળખવાની જે પ્રક્રિયા છે એ યોગ છે, તો આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે અને આપણે પણ jamnagarના લોકોને એક ગૌરવની ક્ષણ છે કે અહીંયા jamnagar ખાતે આઈટીઆરએમાં ખૂબ સરસ મજાની આ બધી પ્રવૃત્તિઓ થાય છે અને જે કઈ યોગાભ્યાસ અને આવી રીતે અભ્યાસક્રમો પણ ખૂબ સારા છે. તો ઘણી બધી માહિતી આપણે દર્શકો સાથે શેર કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ અને આપના દ્વારા દર્શકો સુધી પહોંચવાનો મોકો મળ્યો એ બદલ સૌ દર્શકોનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ.